સિંધી સેવા મંચ સંસ્થા દ્વારા આદિપુર મધ્યે બાળકોમાં સ્કૂલ કીટનું વિતરણ કરાયું. સિંધી સેવા મંચ એ એક સંસ્થા છે જેનો એકમાત્ર ઉદ્દેશ્ય જરૂરિયાતમંદ પરિવારોને મદદ કરવાનો છે. સંસ્થા આ લોકોને 365 દિવસ મદદ કરે છે, જેમ કે શાળા ખુલે ત્યારે બાળકોને school kit, school uniform, fee અને શૂઝ વગેરે આપવામાં આવે છે. આ ઉપરાંત વરસાદની મોસમમાં છત્રી, ઠંડા વાતાવરણમાં ધાબળા, દિવાળી પર 200 પરિવારોને રાશન, જરૂરિયાતમંદ લોકોને સમયાંતરે દવાઓની સુવિધા, દીકરીઓના લગ્નમાં મદદ વગેરે. સંસ્થાનો એક મંત્ર માનવતાની સેવા અને ભગવાનની સેવા. જ્યારે બાળકોની શાળાઓ ખુલવાની તૈયારીમાં છે ત્યારે સંસ્થાએ 200થી વધુ બાળકોના પરિવારોને શાળાકીય કીટ આપીને આર્થિક મદદ કરવાનો પ્રયાસ કર્યો છે. રિપોર્ટ ભારતી માખીજાણી, ગાંધીધામ.
આપણે સિંધી સેવા મંચ તરફથી 200 બાળકોને સ્કૂલની કીટ આપીએ છીએ. આ સિંધી સેવા મંચ એક એવો મંચ છે જ્યાં વિધવા બહેનો, ભાડે પર રહેતા માણસો અને એવા ગરીબ પરિવાર જે લોકો રોજની રોટી રોટી કમાવીને પોતાનું પેટ ભરે છે, એ લોકોને કોશિશ કરે છે કે વધારે વધારે એ લોકોને આપણે ફાયદો દઈ શકીએ. આજે બધાને ખબર છે કે ભાઈ, કાલ પરમ દિવસથી સ્કૂલ ખુલે છે. આ એવી ફેમિલીઓ છે જેમાં વાત કરી પહેલાંથી જ, વિધવા, ભાડા પર રહેવાવાળા અને રોજી રોટી, રોજની રોટી કમાવા એવા માણસો છે. હવે એ લોકોને સ્કૂલ ખુલવા પર બહુ આર્થિક બોજો પડે છે, તો સિંધી સેવા મંચ એવો કોશિશ કરે છે કે આપણે એ લોકોની જેટલો વધારે વધારે સહાયતા કરી શકીએ. આપણે આજે જે કીટનું આયોજન કર્યો છે, આ કીટ લગભગ 500 રૂપિયા જેટલી છે. એના પછી ઘણા બધા જરૂરતમંદને અમે જોઈએ છીએ, પહેલાં ચેક કરીએ છીએ. ઘણા બધા લોકોને અમે સ્કૂલની ફીસ, કાપી કિતાબો, યુનિફોર્મ અને શૂ લઈને આપીએ છીએ. આ બધા અમારા જે દાતાઓ છે એ લોકોના સહકારથી થાય છે. હું મારા દાતાઓના બહુ બહુ આભારી છું, જે દર પ્રોગ્રામમાં, દર સેવાના કામમાં મને આર્થિક રીતે મદદ કરે છે. આપણે એમ કહી શકીએ કે આજે મારા બાજુમાં રાજુભાઈ બેઠા છે. એને હમણાં મને થોડી વાર પહેલાં જ વાત કરી કે કમલેશભાઈ, મારા ઘર 200 બેગ પડ્યા છે. તો આજે એ 200 જેટલી કીટ અમે આપીએ છીએ, એ બધાને એક એક એક્સ્ટ્રા આપણે બેગ આપીએ છીએ. એના સિવાય કાલે અમારા મેમ્બર હતા શ્રી રામભાઈ દાદલાણી છે, એને 80 બેગ જે લોઅર કેજી અને અપર કેજીના બાળકો છે એ લોકો માટે મોકલી છે, એ અમે આપીએ છીએ. એના પછી એના આજે 40 કે 50 એવો કપડો મોકલ્યો છે, શર્ટ, ટી શર્ટ, જે 5 કે 6 કે 7 વર્ષના છોકરા માટે, બહેનો માટે, નાની બાળકો માટે કામ આવે. તો એ બધું જે આપણે મળે છે એ દાતાના સહયોગથી મળે છે અને અમે ઈશ્વરના આભારી છીએ કે જે અમારાથી આવા એક સેવાનું કામ કરાવે છે. અને હું બધા મારા દાતાનો આભારી છું કે જે ટાઈમ ટાઈમ ઉપર દર સેવાના કામમાં મારી સહાયતા આપે છે. ભગવાન એનો ભલો કરે, એના પરિવારનો ભલો કરે અને અમને એટલી શક્તિ આપે કે અમે આ બધા માટે કામ કરી શકીએ.